રાધનપુરમાં સંસ્કૃત ભાષાના પ્રચાર માટે રેલી અને સભા. અનેક શિક્ષકોએ વિદ્યાર્થીઓને સંસ્કૃત ભાષાના ઊંડાણ વિશે માહિતી આપી. રાધનપુરમાં સંસ્કૃત ભાષાના પ્રચાર માટે રોટરી ક્લબ અને તાલુકાની તમામ માધ્યમિક શાળાઓના સહયોગથી વિશાળ રેલી યોજાઈ હતી. શેઠ કેબી વકીલ વિદ્યાલયથી રોટરી ભવન સુધી રેલી કાઢવામાં આવી હતી, જેનું પ્રસ્થાન મામલતદાર દેસાઈ અને રમેશ ચૌધરીએ કરાવ્યું હતું. વિદ્યાર્થીઓએ ઋષિમુનિ જેવી વેશભૂષા ધારણ કરીને સંસ્કૃત શ્લોકના ગાન સાથે સમગ્ર વિસ્તારને સંસ્કૃતમય બનાવી દીધી હતી. રોટરી ભવન ખાતે યોજાયેલી સભામાં સંસ્કૃત ભાષાના ઐતિહાસિક અને શાસ્ત્રીય મહત્વ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. શેઠ કેબી વકીલ હાઈસ્કૂલના નિષ્ણાત મહેશ જોશી સહિત અનેક શિક્ષકોએ વિદ્યાર્થીઓને સંસ્કૃત ભાષાના ઊંડાણ વિશે માહિતી આપી હતી. વિદ્યાર્થી બહેનોના શ્લોકગાન અને નૃત્ય કાર્યક્રમે સૌને મન મોહી લીધું હતું. કાર્યક્રમની અધ્યક્ષતા રોટરી ક્લબના પ્રમુખ ડોક્ટર પરેશ દરજીએ સંભાળી હતી. કાર્યક્રમમાં શિક્ષકો અને રોટેરિયન મૈત્રીભાવે જોડાયા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા અને સંસ્કૃત ભાષાના પ્રાચીન વારસાને ઉજાગર કરતા ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.